નહેરુ યુવા કેન્દ્ર-સુરત દ્વારા ઈચ્છાપોર ખાતે યુવા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે મોક ડ્રીલ યોજાઈ. સુરતમાં સોમવારના રોજ નહેરુ યુવા કેન્દ્ર-સુરત દ્વારા ઈચ્છાપોર સ્થિત શારદા વિદ્યાલય ખાતે યુવા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે મોક ડ્રીલનું આયોજન કરાયું હતું, જેમાં ફાયર અને પોલીસ વિભાગ તેમજ 108ના કર્મચારીઓ દ્વારા પ્રદર્શન સાથે યુવાઓને ઇમરજન્સીમાં વપરાતા વાહનોની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી, જેથી જરૂર પડે ત્યારે સંકટના સમયે તેઓ પોતાની સૂઝબૂઝ અને જ્ઞાનનો ઉપયોગ કરીને અન્યોને મદદરૂપ થઈ શકે. આ કાર્યક્રમમાં જિલ્લા યુવા અધિકારી સચિન શર્મા, સંચાલક મનોજભાઈ, શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ ફાયર અને પોલીસ વિભાગના કર્મચારીઓ અને મોટી સંખ્યામાં યુવાઓ સહિત 150થી વધુ લોકો હાજર રહ્યા હતા.